આજે 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે પૂર્વ કચ્છ પોલીસ પરિવારનો ધ્વજવંદનનો કાર્યક્રમ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે ખૂબ જ આનંદ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. તમામ અધિકારી કર્મચારી ભાઈઓ બહેનોને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. જ્યારે પૂર્વ કચ્છની અંદર પોલીસ તરીકેની અમારા તમામ કર્મચારીઓ, અમે સૌ ફરજ અદા કરીએ છીએ, ત્યારે આંતરિક સુરક્ષાની જવાબદારી વધારે સારી રીતે નિભાવી શકીએ, પૂર્વ કચ્છ જિલ્લાના તમામ નાગરિકોની સુખાકારીમાં ઉત્તરોત્તર વધારો થાય, અણબનાવો બનતા અટકે, એના માટે સતત પ્રયત્નશીલ રહીશું તેવી અમારા તમામ અધિકારી કર્મચારી તરફથી અમને ખાતરી આપવામાં આવી છે. ફરી એકવાર ગાંધીધામ તેમજ આદિપુર અને સમગ્ર વિસ્તારની તમામ જનતાને અમારા પોલીસ પરિવાર વતી ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.